નમસ્કાર દોસ્તો, સામાન્ય રીતે કોઈ ઝઘડો કરતું હોય, કોઈ કોઈને મારવા આવતું હોય તો પોલીસને જાણ કરવામાં આવે છે અને પોલીસ છે તે આવા તત્વોને પકડી પાડે છે. આવા જે આવારા તત્વો છે અથવા તો જે હુમલો કરવા આવ્યા હોય છે, આવા તત્વો છે તે પોલીસની વર્દી જોઈને ભાગતા હોય છે. પરંતુ એક ચોંકાવનારી ઘટના છે તે આપણા ગુજરાતની અંદર બની છે. એક મહિલા પોલીસ કર્મચારી છે જેની મોડી રાત્રે હત્યા કરવામાં આવે છે અને હત્યા પણ અન્ય કોઈ નહીં પરંતુ આ મહિલા પોલીસકર્મી જેના ઉપર સૌથી વધુ ભરોસો કરતી હતી, જેના ઉપર સૌથી વધુ તેને વિશ્વાસ હતો, એ જ માણસે તેની હત્યા કરી છે. તો આવો જાણીએ કોણ છે આ મહિલા કર્મચારી અને કોણ છે શખ્સ જેણે તેની હત્યા કરી છે, શું કારણે હત્યા કરી છે અને કઈ રીતે આ હત્યાને અંજામ આપ્યો છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજ્યનું કચ્છ અને કચ્છનું અંજાર, આ અંજારની અંદર એક મહિલા એએસઆઈ છે જેની હત્યા કરવામાં આવી છે. આ મહિલા એએસઆઈ છે તેનું નામ છે અરુણાબેન નટુભાઈ જાદવ અને જે આ અંજાર વિસ્તારનું એક ગંગોત્રી સોસાયટી 2 તેમાં તેનું મકાન હતું, તે રહેતા હતા. આમ તો આ અરુણાબહેન છે તે મૂળ સુરેન્દ્રનગરના છે અને સુરેન્દ્રનગરનું ડેરવાડા કરીને ગામ છે ત્યાંના તે મૂળ છે, પરંતુ તેની આ જોબ હતી અને તે આ અંજાર વિસ્તારનો જે ગંગોત્રી સોસાયટી 2 છે ત્યાં રહેતા હતા. ગત મોડી રાત્રે તેને હત્યા કરવામાં આવે છે. ગત મોડી રાત્રે તેનું ગળું છે તે ઘોટવામાં આવે છે અને તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. મોતને ઘાટ ઉતાર્યા બાદ જેણે તેની હત્યા કરી છે એ વ્યક્તિ છે એ પણ એક કર્મચારી છે, એક જવાન છે સીઆરપીએફનો અને તે પોલીસ સ્ટેશને હાજર થાય છે, પોલીસ સમક્ષ સરેન્ડર કરે છે અને કહે છે કે તેણે તેની સાથી દોસ્તને મોતને ઘાટ ઉતારી છે અને તેનું ગળું દબાવીને તેને મારી છે. આ સમગ્ર મામલે પોલીસે આ શખ્સની ધરપકડ કરી છે. એવું જાણવા મળી રહ્યું છે કે આ જે શખ્સ છે જે પોલીસ સ્ટેશને હાજર થયો છે, જેના અરુણાબેનની હત્યા કરી છે, તેનું નામ છે દિલીપ ડાંગચિયા. આ દિલીપ ડાંગચિયા છે તે મણિપુરની અંદર સીઆરપીએફનો જવાન છે, તેમાં ફરજ બજાવે છે અને તે આ જ્યાં સુરેન્દ્રનગરના અરુણાબેનનું જે ગામ છે દેરવાડા, ત્યાં નજીકના ગામનો, પાડોશી ગામનો આ દિલીપ ડાંગેચી હોવાનું મનાય છે. દિલીપ ડાંગેચિયા ત્યાંનો હોવાનું મનાય છે. એટલું જ નહીં, અનેક મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર એવા દાવા થઈ રહ્યા છે કે આ બંને વચ્ચે ગાઢ મિત્રતા હતી અને ઘણા મીડિયા એવો પણ દાવો કરે છે કે બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો. ટૂંક સમયમાં આ બંનેના લગ્ન થવાના હતા, પરંતુ ગત મોડી રાત્રે આ બંને જ્યારે ઘરની અંદર હતા, અંજારના ગંગોત્રી સોસાયટી 2 વિસ્તારની અંદર, ત્યારે બંને વચ્ચે કોઈ વાતને લઈને માથાકૂટ થાય છે અને માથાકૂટ થયા બાદ આ જે દિલીપ ડાંગચિયા છે, જેના ઉપર અરુણાબેન જાદવ છે તે સૌથી વધુ ભરોસો કરતા હતા, તેને સૌથી વધુ વિશ્વાસ હતો અને એવું પણ મીડિયા કહી રહ્યા છે કે તે આગામી દિવસોમાં તેના જીવનસાથી બનવાના હતા. એ જ અરુણાબેન સાથે જબરજસ્ત કોઈ વાતને લઈને ઝઘડો થાય છે અને ઝઘડો થયા બાદ આ દિલીપ ડાંગચિયા છે તે પોતાનો આપો ખોઈ બેસે છે અને તે તેનું ગળું દબાવીને મોતને ઘાટ ઉતાર્યા બાદ પોલીસ સમક્ષ હાજર થાય છે. પોલીસ તેની અટકાયત કરે છે અને હવે પોલીસે આ અરુણાબેનની ડેડ બોડીને પોસ્ટમોર્ટમમાં ખસેડી છે. તો જ્યારે પીએમ રિપોર્ટ આવશે ત્યારે એ ક્લિયર થશે કે અરુણાબેનનું ગળું દબાવીને કારણે મોત થયું છે કે અન્ય ઘાવ છે કે અન્ય કોઈ કારણ છે, કઈ વસ્તુથી ગળું દબાવ્યું છે. અને મહત્વની બાબત એ છે કે આ દિલીપ ડાંગચિયાની જ્યારે પોલીસ પૂછપરછ કરશે ત્યારે એ પણ સામે આવશે કે શું ગળું દબાવીને જ હત્યા કરી છે, શું તેને પહેલા માર મારવામાં આવ્યો હતો કે કેમ, શું અન્ય કોઈ વસ્તુથી તેની હત્યા થઈ છે કે કેમ. અને ખાસ બાબત તો એ છે કે શું કારણે અરુણાબેન અને એકબીજાને ભરોસો હતો પોતપોતાના ઉપર, તો શું કારણે આ હત્યા કરવામાં આવી છે એ પણ મોડી રાત્રે. આ તમામ મુદ્દે પડદો ઉચકાશે ટૂંક સમયની અંદર. અગર આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આ ઘટનાના દરેક અપડેટ છે તે અમે આપના સુધી પહોંચાડતા રહીએ. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. ક્રાઇમની વધુ એક ઘટના સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.